સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં હંગામો મચી ગયો. અસ્થિર મગજની મહિલાએ હોબાળો મચાવ્યો. કોવિડ વિભાગમાં બાંધકામના વાસ પર ચડીને હંગામો મચાવ્યો. ફાયરની ટીમે મહા મહેનતે મહિલાને નીચે ઉતારી. સુરતની નવી સિવિલ હોસ્પિટલની આ ઘટના. અસ્થિર મગજની મહિલાએ હોબાળો મચાવી દીધો. કોવિડ વિભાગમાં જ્યાં બાંધકામ થઈ રહ્યું હતું ત્યાં વાસ પર ચડીને હંગામો મચાવવામાં આવ્યો. આ વિશે વધુ માહિતી આપવા સુરતથી અમારા સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. આખી ઘટના શું છે, મહિલા કોણ હતી અને કઈ રીતે તેને નીચે ઉતારવામાં સફળતા મળી?
નવી સિવિલ હોસ્પિટલની ઘટના છે. નવી સિવિલ હોસ્પિટલની અંદર અસ્થિર મહિલા છે એ ઈલાજ માટે લાવવામાં આવી હતી, પરંતુ સારવાર લીધા વગર તે એક માચડો હતો એના ઉપર ચડી ગઈ હતી. નવી સિવિલ હોસ્પિટલની અંદર જે બાંધકામ રિપેરિંગનું કામકાજ ચાલી રહ્યું છે ત્યારે આ મહિલા છે એ ઉપરના માળે ચડી જઈને હંગામો મચાવ્યો હતો. તાત્કાલિક ધોરણે સિવિલ સત્તાધીશોએ ફાયર વિભાગને જાણકારી આપી હતી અને ત્યારબાદ